એ બહુ હાર્ડ હતો. એવો મર્ડર થઈ ગયું તું પણ.
બે અભિજીત, આ શું છે? મારા ટેબલ ઉપરથી ખમણ કોણ ખાઈ ગયું?
શું થયું એસપી સાહેબ?
સર, અહીંયા તો ફક્ત એક જ ખમણનો ટુકડો પડ્યો છે. મતલબ કે ખૂનીએ બધું ખાધું નથી, ફક્ત ટેસ્ટ જ કર્યો છે.
સર, જરૂર કોઈ અંદરની વ્યક્તિનું કામ છે. બહારનો માણસ અંદર આવીને ખમણ કેમ ખાય?
સાચી વાત છે સર.
ત્યાં ખમણ ચોરીની ગેંગ તો સક્રિય નથી થઈ ને?
ઓ, આ તો ભૂલી ગયા, આ તો સવારનો નાસ્તો હતો. આજે આપણે એક નવા કેસ ઉપર ધ્યાન આપવાનું છે.
એસીપી સાહેબ, એસીપી સાહેબ, મને બચાવો. હું લૂંટાઈ ગઈ, મારા જીવન ભરી કમાણી બધી જ જતી રહી.
શાંત થાઓ, શાંત થાઓ, અહીં આવીને બેસો. હવે બોલો, શું થયું તમને?
સાહેબ, હું કાલ રાત્રે ઓનલાઈન ઢોકળાની દુકાન બંધ કરી જાતી હતી ત્યારે
કુછ તો ગડબડ હે દયા.
ત્યારે શું તમને કોઈ હાથમાં ઢોકળાનું પાર્સલ આપી દીધું હતું?
અરે ના, મારા 1 લાખ રૂપિયાના ખમણ ચોરાઈ ગયા.
1 લાખના ખમણ એટલા બધા મોંઘા હોતા હશે?
સર, મારા ખેતરમાં કાશ્મીરી કેસર.
અલ્યા, ખેતર ક્યાંથી આવ્યું?
સાહેબ, ખેતરની ખમણ. ખાલી કાશ્મીરી કેસર નહીં, લંડનના લીંબુ પણ વપરાય છે. વીઆઈપી ઓર્ડર હતો.
દયા, અભિજીત, આપણે હવે લોકેશન ઉપર જઈને જ ચેક કરવું પડશે.
હા હા સર, ચલો.
હા હા સર, ચલો.
સાક્ષી, આ છે લોકેશન?
હા સર, આ જ છે.
દયા, દરવાજા તોડ.
સર, દરવાજો તો તૂટેલો જ છે.
તો ચાવીથી ખોલ.
સર, આપણે ઘરે નથી, કેસ ઉપર છે, ઊભા થઈ જાઓ. સર, આપણે જે ગોતાવી અહીંયા નહીં મળે, એ આપણી ઓફિસમાં જ મળશે.
તો ચલો ઓફિસે.
અભિજીત, દયા ક્યાં છે?
દયા, હું શું કરું? ઓફિસે જવાનું આપણે.
સાહેબ કીધું તું દરવાજો તોડવાનો, તો હું દરવાજો તોડ્યો ને રહ્યો.
એટલે દયા, તને ખબર તો છે કે આપણા સરનું મગજ કેટલું તપેલું છે.
હે, તપેલું?
અલ્યા, તપેલું નહીં, ગરમ. કેટલી જેટલું ગરમ છે. હવે તું કેસ ઉપર ધ્યાન રાખ. હેટ.
અભિજીત, દરવાજો બંધ તો કર્યો હતો ને?
અભિજીત, સરને કોણ સમજાવે કે દરવાજો તોડી નાખ્યો હતો.
ફિંગરપ્રિન્ટ ડોક્ટરને આપો.
જી સર. ડોક્ટર, અને તપાસી ચેક કરો.
હા દયા, આ શું લાયો તું?
આ નવા કેસની ફિંગરપ્રિન્ટ છે, તમે તપાસીને ચેક કરો.
આ કરી લઉં, આ પકડ.
તોડી નાખ્યો કુટું.
इसको तो कहीं देखा हुआ लगता है। સાહેબ, આ લૂંટનો કેસ નથી, આ ખાવાનો કેસ છે.
अच्छा।
સાહેબ, મને લાગે છે કે ચોરે મોકો જોઈને ખમણ લગ્નની જેમ આરામથી ખાધા હશે.
તમારું ફોકસ ક્યાં છે ડોક્ટર? તમને આખા કેસમાં ખાલી ખમણ જ કેમ દેખાય છે?
સાહેબ, મળી ગયા ચોર.
ડોક્ટર, ત્યાં શું છે?
આ બોક્સ જુઓ, આના ઉપર ચાર ઓગળિયાની નિશાન છે. એ પણ એવી વ્યક્તિની કે જેને ખમણ વધારે ભાવે છે.
ચાર વગડે એટલે કે?
સર, હું તો ખાલી જમવાનું લંચ બોક્સ જ ભૂલી ગયો હતો. ભૂખ લાગી હતી, થોડું ટેસ્ટ કર્યું, આખું નહીં.
દયા, અભિજીતના જેલમાં પૂર. આટલો મોટો ખમણ ચોરીનો ગુનો કર્યો છે.
અરે સર, આ તો આપણો માણસ છે. અરે સર, અને જેલમાં નહીં પણ અને નવી ખમણની પાર્ટીમાં લઈ જઈએ.
ના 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 સર, મારા 1 લાખ ખમણનું શું? મને મારા ખમણ પાછા જોઈએ.
જેલની ચિંતા ના કરો, હવે ખબર પડી કે ખમણનો ખૂની કોણ છે.
ડોક્ટર, તમે તમારા ડબ્બામાં 1 લાખના ખમણ છે?
અરે, આને તો ખાલી લેબમાં ટેસ્ટ કરવા માટે લાવ્યો તો આના ઉપરથી ખબર પડશે કે ડીએનએ શું છે.
બસ બસ, એમાં ક્યાંક ટુકડા પડ્યા હશે. મને ખમણથી કંટાળો આવી ગયો છે.